નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના એરંડાના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના એરંડાના બજાર ભાવની વાત કરીએ તો રાપર બારસો અઠાવનથી બારસો અઠાવન, પાટડી બારસો પંચોતેરથી બારસો એંસી, માણસા બારસો પચાસથી તેરસો સોળ, માંડલ બારસો પચાસથી બારસો સિત્તેર, કલોલ બારસો ચોરાણુંથી તેરસો સાત, ખેડબ્રહ્મા બારસો એંસીથી તેરસો, કડી બારસો નેવુંથી તેરસો સાત, કુકરવાડા બારસોથી તેરસો છ, સમી બારસો પંચોતેરથી બારસો પંચાણું, જામજોધપુર બારસો પચાસથી તેરસો છ, ભાભર બારસો એંસીથી તેરસો ચોવીસ, રાજકોટ એક હજાર પચાસથી બારસો તેત્રીસ, બહુચરાજી બારસો નેવુંથી તેરસો પંદર, હારીજ બારસો એકત્રીસથી તેરસો બાર, વિરમગામ તેરસોથી તેરસો સાત, ઢીમા બારસો પંચ્યાસીથી તેરસો નવ, જોટાણા બારસો પંચોતેરથી બારસો નેવ્યાસી, અમરેલી એક હજારથી બારસો સિત્યોતેર, વિસાવદર નવસો ત્રેપનથી એક હજાર એકાવન, ધારી અગિયારસો સિત્તેરથી બારસો, મહેસાણા બારસો ચાલીસથી તેરસો અગિયાર, આંબલીયાસણ બારસો સિત્તેરથી બારસો ત્રાણું, હિંમતનગર તેરસોથી તેરસો પાંચ, ભુજ બારસો એક્યાસીથી બારસો ચોરાણું, પાંથાવાડા બારસો એક્યાસીથી બારસો એક્યાસી, સિદ્ધપુર બારસો સિત્તેરથી તેરસો તેર, જસદણ નવસો પચાસથી બારસો પચાસ, ધાનેરા બારસો પંચ્યાસીથી તેરસો એકવીસ, તળાજા નવસો એંસીથી તેરસો પંદર, પાટણ બારસો પચાસથી તેરસો અઢાર, દિયોદર બારસો નેવુંથી તેરસો પંદર, વડગામ બારસો પંચાણુંથી બારસો પંચાણું, ગોઝારિયા બારસો નેવુંથી તેરસો નવ, વિજાપુર તેરસોથી તેરસો ઓગણીસ, તલોદ તેરસોથી તેરસો બાર, નેનાવા બારસો એકાવનથી તેરસો અગિયાર, પિલુડા બારસો પંચાણુંથી તેરસો પાંચ, વારાહી બારસોથી બારસો એક્યાસી, ડીસા બારસો પંચ્યાસીથી તેરસો પંદર, જેતપુર એક હજાર પચાસથી બારસો સિત્તેર, જુનાગઢ અગિયારસો પચાસથી બારસો ઓગણએંસી, કોડીનાર એક હજાર બ્યાસીથી અગિયારસો, થરા બારસો પાસઠથી તેરસો ચૌદ, શિહોરી બારસો સિત્તેરથી તેરસો, ગોંડલ એક હજારથી તેરસો અગિયાર, બાવળા તેરસો નવથી તેરસો વીસ, અંજાર બારસો એકાણું થી બારસો ચોરાણું, વિસનગર બારસો એકત્રીસથી તેરસો ચૌદ, થરાદ બારસો પાસઠથી તેરસો બાર, રાહ બારસો પચાસથી તેરસો, જામખંભાળિયા એક હજારથી બારસો સાઠ, વાવ બારસો પચાસથી તેરસો સાત, રાધનપુર બારસો સિત્તેરથી તેરસો અગિયાર, પાલનપુર બારસો પંચ્યાસી થી તેરસો ત્રણ, ચાણસ્મા બારસો સોળથી તેરસો અગિયાર, લાખણી બારસો એકતાલીસથી તેરસો પંદર, જામનગર એક હજાર પચાસથી બારસો પાંસઠ, ઈડર બારસો નેવું થી તેરસો, ભીલડી બારસો સિત્તેરથી તેરસો દસ.